અમદાવાદના શિવરંજની પાસે બનેલી હિટ એન્ડ રનની ઘટનાને લઈને મહત્વના સમાચાર. જો કે હિટ એન્ડ રનની આ ઘટનાના આરોપી કાર ચાલકની ધરપકડ થઈ ચૂકી છે. ફિઝિયોથેરાપિસ્ટનો અભ્યાસ કરતી યુવતી શિવરંજની નજીક આસોપાલવ ચાર રસ્તા પાસે એક્ટિવા પર જઈ રહી હતી. એ દરમિયાન કાર ચાલકે તેને પાછળથી ટક્કર મારતા 50 મીટર સુધી ઢસડાઈ હતી. ગંભીર ઇજાના કારણે યુવતી લોહી લુહાણ થતા તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાઈ હતી, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત થયું. અકસ્માત બાદ કાર ચાલક ફરાર હતો. જો કે આજે પોલીસે તેની ધરપકડ કરી, પરંતુ મૃતકના પરિવારનો દાવો છે કે કાર ચાલક મહિલા હતી. પોલીસે જે વ્યક્તિની ધરપકડ કરી છે તે અન્ય કોઈ છે.
તે બેન અત્યાર સુધી 14 તારીખથી લઈને આજરોજ સુધી તેઓ હોસ્પિટલમાં પોતે સારવાર હેઠળ હતા અને તારીખ આજ રોજના રોજ તેઓ સવારે 8:30 વાગે ઝાયડસ હોસ્પિટલમાં મરણ ગયેલ છે અને હાલ પણ તેઓની અત્યારે પીએમની એ બધીની કાર્યવાહી ચાલુ છે અને જે આરોપી છે એ અત્યારે હાલ પોલીસ સ્ટેશન છે. આરોપીનું નામ છે જોઈન્સ જેમ્સ મેમણ એનું નામ છે, ઉંમર વર્ષ 33 છે અને તેઓ પેશેથી ધંધાથી તેઓ ડૉક્ટર છે અને અત્યારે એની ધરપકડની અને એ બધાની પ્રોસેસ અને કાર્યવાહી ચાલુ છે અને હાલ આ કેસમાં પણ આગળની તપાસ ચાલુ છે.